સમાચાર બનતા દેખાયા છે એસબીઆઈને લઈને પચીસો કરોડ પચીસ હજાર કરોડનો QIP જલ્દી લાવી શકે છે બેંક. હાલના ભાવથી બે પોઈન્ટ ત્રણ ટકા ડિસ્કાઉન્ટ પર QIP આવશે. સીએનબીસી બજારના એક્સક્લુઝિવ સમાચાર છે આ અને સમાચાર બાદ આજે SBI દોઢ ટકા જેટલો ઉછાળા સાથે નિફ્ટીનો ટોપ ગેનર બન્યો છે. વધુ વિગતો જાણીએ, સહયોગી યતિન મોટા આપણી સાથે જોડાઈ ગયા છે. જી યતિન, જણાવો એસબીઆઈના QIP વિશે શું વિગતો છે?
તો ક્લિયરલી એસબીઆઈનો શેર ફોકસમાં રહેશે અને સૂત્રો જણાવી રહ્યા છે કે આ અઠવાડિયે અને કદાચ આજે જ ક્યુઆઈપીનો લોન્ચ થઈ શકે છે. કુલ મળીને કંપનીની યોજના છે કે પચીસ હજાર કરોડ રૂપિયા અહીંયા ક્યુઆઈપીના લોન્ચ પછી એકત્ર કરે. અને એસબીઆઈની વાત કરીએ તો આ સૌથી મોટો બેંકની હિસ્ટ્રીમાં અને પીએસયુ બેંક્સની હિસ્ટ્રીમાં ફંડરેઝ હશે. આનાથી કેપિટલ એડિક્વેસી વધશે, જે એડવાન્સીસ ગ્રોથ છે એને ગતિ મળશે અને ક્યાંક ને ક્યાંક ડિમાન્ડની વાત કરીએ તો એ બી સારી જોવા મળી રહી છે. ઇનફેક્ટ સૂત્રો જણાવી રહ્યા છે કે એલઆઈસી કદાચ સાત હજાર કરોડ રૂપિયાની બોલી સાથે સૌથી મોટો અહીંયા ઇન્વેસ્ટર બની શકે છે ક્યુઆઈપીમાં, જેને એન્કર બી કહેવાય છે. પ્રાઇઝિંગની જ્યાં સુધી જાણ છે, કદાચ સાતસો નેવું આઠસો રૂપિયાની વચ્ચે આ ટ્રાન્ઝેક્શન થઈ શકે. એનો મતલબ એ છે કે ગઈકાલનો ક્લોઝ પ્રાઇસ હતો એના કરતાં કદાચ બે ટકા ડિસ્કાઉન્ટમાં આ ટ્રાન્ઝેક્શન થતું તમને જોવા મળે. પણ ક્લિયરલી SBI પચીસ હજાર કરોડના QIP બાદ અહીંયા ફોકસમાં રહેશે, પણ કોઈ પ્રકારની ટિપ્પણી એસબીઆઈએ અત્યાર સુધી અમને ઈમેલ પર નથી કરી આ પર્ટિક્યુલર સ્ટોરી માટે.
જી, તો ખાસ કરીને આ સમાચારના લીધે કાઉન્ટર એક ફોકસમાં આવતું દેખાઈ રહ્યું છે. આભાર યતિનજી આપનો આ માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, SBI આજે સાંજે QIP ખુલી શકે તેવા સમાચાર બનતા દેખાઈ રહ્યા છે. કન્ફર્મેશન હજી નથી આવ્યું, સૂત્રો તરફથી સમાચાર છે, પણ જે રીતે સમાચાર છે સ્ટોકમાં એક સારી તેજી આપણે જોઈ રહ્યા છે. રૂપેશજી, પીએસયુ બેંકમાંથી એસબીઆઈનું કાઉન્ટર આજે સારું પરફોર્મ કરતું દેખાઈ રહ્યું છે. ઓલમોસ્ટ પોણા બે ટકાની આસપાસની ખરીદારી આ ક્યુઆઈપીના સમાચાર જે રીતે આવતા દેખાઈ રહ્યા છે એને લીધે બનતી દેખાઈ રહી છે. ચાર્ટ સેટઅપ કઈ રીતે અહીંયા જોઈ રહ્યા છો તમે?
ચાર્ટ સેટઅપ પર આજનો અગર એક્શન જોઈએ તો એસબીઆઈમાં એક એસેન્ડિંગ ટ્રાયંગલ બ્રેકઆઉટ આવી ગયું છે, જેનો બ્રેકઆઉટ પોઈન્ટ અરાઉન્ડ આઠસો પચીસ હતો. હવે આજના ક્લોઝિંગ એની ઉપર જ આવે છે, તો આ ડિસાઇસિવ બ્રેકઆઉટ ગણી ગણી શકાય અને અહીંયાથી ઉપરમાં મને લાગે છે SBI આઠસો સાહીઠનો લેવલ ટેસ્ટ કરી શકે છે, તો અહીંયા તેજી તરફી ધ્યાન રાખવું અને એક સ્ટોપલોસ આપણે આઠસો પંદરનો સ્ટોપલોસ રાખી શકાય અને ઉપરમાં આઠસો સાહીઠનો ટાર્ગેટ અપેક્ષિત છે.
ઓકે, તો વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે SBI માટે. સ્ટોપલોસ જે ધ્યાનમાં રાખવાનો છે તે આઠસો પંદરનો છે. આઠસો સાહીઠ સુધી ઓલમોસ્ટ લેવલ આપણને બનતા દેખાઈ શકે છે, તો અહીંયા એક નજર પોઝિટિવ રાખવાની રહેશે અને કામકાજ આગળ વધતું દેખાઈ શકે છે. એ સાથે જ.